સમાચાર મોરબીથી સામે આવ્યા છે. મોરબી જિલ્લામાં માળિયા તાલુકામાં આવેલ સત્યાગ્રહની ભૂમિ એવા ખાખરેચી ખાતે પંચોતેરમાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની અનેરા ઉત્સાહ સાથેની ઉજવણી કરવામાં આવી. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો. ધ્વજવંદન કરી તિરંગો લહેરાવ્યો. આ અંતર્ગત પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીના હસ્તે માળિયા તાલુકાના વિકાસ માટે પચીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. વંદે માતરમના નારા સાથે મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે તિરંગો અમારી આન, બાન, શાન અને જાન છે. ખાખરેચીની આ ભૂમિ સત્યાગ્રહ સેનાનીઓની ભૂમિ છે. આ વીરોએ દેશને આઝાદી અપાવવા માટે પોતાનું યોગદાન આપ્યું હતું. એ વીરોની સાથે દેશની આઝાદીની લડતમાં મહત્વની ભૂમિકા ભજવનાર અને શહાદત વહોરનાર તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓને હું આ પ્રસંગે લાખ લાખ વંદન કરું છું.